નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દેવગઢ બારિયામાં કોળી સમાજની મહત્વની મિટિંગ યોજાઈ. સમાજને તોડવાનો પ્રયાસ કરનાર ચમરબંધીને પણ છોડવામાં નહીં આવે તેવું સમાજ પ્રમુખે સૌને સંબોધિત કરતી વેળાએ કહ્યું છે. કેટલાક રાજકીય પરિબળો સમાજમાં ફૂટ પાડવાનો પ્રયાસ કરી રહ્યા હોવાનો પણ આક્ષેપ થયો. ભાગલા પડાવવાના પ્રયાસોની ચર્ચાએ સમાજમાં ચિંતા ફેલાવી છે. અગાઉના કાર્યક્રમ બાદ સોશિયલ મીડિયામાં ફેલાયેલી અફવાઓ મુદ્દે મિટિંગ બોલાવવામાં આવી. ભગવાન માધાતાજીના પ્રાગટ્ય દિવસ બાદ જિલ્લા પ્રમુખને હટાવવાની ચર્ચાઓ કરી છે. રાજકીય આગેવાનો દ્વારા ખોટી અફવાઓ ફેલાવી ભ્રમ ફેલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. સમાજના કેટલાક આગેવાનો જ સમાજને નુકસાન પહોંચાડતા હોવાનો દાવો કરાયો છે. તમામ સભ્યોને તોડફોડથી દૂર રહી એકતા જાળવવા અપીલ કરાઈ અને કોળી સમાજની એકતા અને ગૌરવ અખંડિત રાખવાનો સંકલ્પ વ્યક્ત કર્યો છે.
દાહોદ જિલ્લા કોળી સમાજના પ્રમુખ આદરણીય સુરસિંહભાઈ ચૌહાણના નેજા હેઠળ આજે એક મિટિંગ યોજવામાં આવી, જેનું મુખ્ય કારણ એ છે કે થોડા સમયથી એક દાહોદ જિલ્લા કોળી સમાજમાં એક ભ્રમ ફેલાવવામાં આવે છે કે હવે સુરસિંહ કાકાને નિવૃત્ત કરવામાં આવી અને એમની જગ્યાએ બીજા એક પ્રમુખને નીમવામાં આવ્યા છે, પણ એ સદંતર વાત ખોટી છે. ભળતા નામથી એક ભળતું કોઈ રજિસ્ટ્રેશન થયેલું હશે એવા એક સમાજના લેટર પેડ પર રાજકીય લોકોએ સમાજને તોડવાના ખોટા સમાજમાં મેસેજ જાય એના કારણોસર એક ઊભું કરેલું એક ષડયંત્ર છે, જેને અમે સદંતર જાકારો આલીએ છીએ કે એ અમારા જે જે અખિલ ભારતીય કોળી સમાજ રજિસ્ટર, જેમાં સત્તર ચાર સત્તર છ બે હજાર પચીસના રોજ જે આ નિમણૂક કરેલી છે આદરણીય સુરસિંહ કાકાની, એ અવિરત ચાલુ છે, એમાં કોઈ જ વિક્ષેપ નથી આવ્યો અને એ અમારું સંગઠન સતત ચાલુ રહેશે અને આવા હજારો સંગઠન આવશે, અમે એમને welcome કરીએ છીએ. પણ જે પણ રાજકીય લોકો આ સંગઠનને કે આ કોળી સમાજને તોડવા માટેનો જે ભ્રમ ફેલાવી રહ્યા છે એમને જવાબ આપવા માટે આજે આ મિટિંગ યોજવામાં આવી.
શું નામ?
નિર્મલસિંહ ચૌહાણ, અખિલ ભારતીય કોળી સમાજ, દેવગઢ બારિયા તાલુકો પ્રમુખ.
બે હજાર વીસથી થયેલી અને ફરી પણ મારી નિમણૂક બે હજાર પચીસમાં થઈ, એટલે હું તો સતત કાર્યરત છું અને સમાજનો પ્રમુખ છું અને રહીશ અને કાર્યરત છું જ.
બીજી
ઘણી બધી અફવાઓ ફેલાવવામાં આવી કે ભાઈ સુરસિંહભાઈ પ્રમુખ પદેથી બરતરફ કરવામાં આવ્યા છે અથવા એમની જગ્યાએ બીજો પણ નિમવામાં આવ્યો. એ બીજું કોઈ પણ કારણ હોઈ શકે. હું પ્રમુખ તરીકે ચાલુ છું અને મેં બરતરફ થાય એવું એકેય કામ નથી કર્યું. સુરસિંહભાઈ બોલું છું કે સમાજ માટે કોઈ મને કલંક લાગે કે મારા સમાજને કલંક લાગે, મારા પરિવારને, ગામ, સીમને, તાલુકા, જિલ્લાને, રાજ્યને કે દેશને કોઈને કલંક લાગે એવું સુરસિંહભાઈએ પ્રમુખ તરીકે કામ કર્યું જ નથી. એટલે મારે માટે કોઈ બરતરફ થવાનો કોઈ કોઈ વાત જ નથી આવતી. આ જે વાત ઉડાડી છે લોકોએ અને પ્રમુખો ભાઈ નથી એ પ્રમુખ, પણ હું પ્રમુખ છું જ અને મારા મને કોઈ કલંક લાગ્યું જ નથી. ઘણા માણસોને કલંક લાગ્યું છે પણ મને નથી લાગ્યું અને મેં લાગવા દીધું નથી અને લાગશે પણ નહીં. હું કલંક લાગે એવું કામ નહીં કરું. સમાજના ઉત્થાન માટે, સમાજના પ્રગતિ માટે, સમાજના સુધારણા માટે એ આજીવન મારો મંત્ર રહેશે અને આજીવન સમાજની સેવામાં હું ફરતો રહીશ. છેલ્લા શ્વાસ સુધી મારા માટે મારા સમાજની સેવા જ રહેશે.
કયા લોકો દ્વારા આ વાત કરવામાં આવી છે?
આ તો સમાજના જ લોકો છે, પણ રાજકીય લોકો જોડે વાત કરવામાં આવી.
નામ તો.
નામ હવે હું કામ પૂછો, બધા ખબર જ છે, બધાને બધાને ખબર જ છે.
બધા જાણે છે, બધા જાણે છે.
એટલે કરતા હશે, પણ એનાથી મને કોઈ કલંક લાગ્યું નથી, લાગશે પણ નહીં અને કોઈ લગાડી શકશે પણ નહીં, એની ખાતરી આપું છું સમાજને.